હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં હશો? અમે પણ બધા મજામાં છીએ. તો મિત્રો, તમે બધા અમારા વિડીયા જોતા હશો અને તમને અમારા વિડીયા ગમતા ગમતા પણ હશે. પરંતુ મિત્રો, હવે આપણે છે ને આજે ઘણા દિવસથી કાંઈ રેસીપી બનાવી નથી, તો આજે તમને એક રેસીપી બનાવીને બતાવવાની છે. તો અમારો આ વિડીયો તમે છે ને પૂરેપૂરો પહેલેથી છેલ્લે સુધી જોજો. અને અમારા વિડીયોમાં જે કોઈ નવા મિત્રો હોય એ અમારો વિડીયો જોઈને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજે બનાવવાનું છે પાલક પનીરનું શાક. તો મિત્રો, આ છે આપણે તળાજાથી પાલક લાવેલા છીએ અને આ છે પનીર. અરે એટલે હવે જોઈએ જમાવટ થાય તો કઈ રીતે બને છે એ હમણાં તમને બતાવવાનું છે. તો આપણે થોડી વારમાં પાંદડા પેલા છે ને આના જોઈ લઈએ, બરોબર? કે આ પાંદડાની અંદર કોઈ ઈળું કે એવું નથી, એમાં નોખા પાડી દઈએ, જોડિયું બાંધેલું છે તે. આપણે ભાઈ છે ને કાયમને માટે થોડું થોડું આવું કંઈક નવું નવું કરતા રહીને તો સૌને મજા આવે ને. હવે વરસાદની રાહ જોવાઈ રહી છે મિત્રો, કપાસિયા પણ સોંપી દીધા વાડીમાં અને પછી જોઈ લે એ જમાવટ વાડીની થાય મિત્રો, એ પણ વિડીયા તમને બતાવીશું. તો આ પાંદડા બધા નોખા નોખા કરી નાખીને હવે જોઈ લઈ થોડીક વારમાં. હાલો મિત્રો, આ ભાજીના આપણે પાલકના પાંદડા તોડી લીધા હારા હારા ને હવે આને છે ને થોડી વારમાં બાફવી પડશે પહેલાં. હાલો મિત્રો, તો છે ને આપણે પાલકને પહેલાં તમામ વસ્તુને બાફવી પડશે. અને આ ચૂલો શરૂ થઈ ગયો અને આ કડાઈમાં પાણી મૂક્યું છે. આપણે પહેલાં પાલક બાફવાનો છે ને પાલકની ભાજીને ધોઈને મૂકી છે. અને હવે થોડી જ વારમાં આપણે તમામ વસ્તુ એટલે કે ટમેટાં, ડુંગળી અને પાલકની ભાજી એ બાફી પછી એની ગ્રેવી બનાવવાની છે અને પછી આપણે એનું શાક બનાવવાનું થશે.
હાલો મિત્રો, તો આમાં ભાજી હવે છે ને પાલકને આપણે બાફવા માટે નાખી દઈએ અને ડુંગળી ને ટમેટાં તો આપણે તેલમાં સાંતળવાના છે અને આ ભાજીને એકને જ પાણીમાં બાફવાની છે અને પછી તમામની ગ્રેવી બનાવવાની છે. હાલો મિત્રો, હવે છે ને આ પાલક બફાઈ ગયો છે, હવે આને કાઢી લઈએ. હાલો મિત્રો, જો આપણે આ કાઢી લીધો છે અને બફાઈ ગયો. હવે થોડી વારમાં છે ને આને આપણે મિક્સરની અંદર ગ્રેવી બનાવવાની છે. હાલો મિત્રો, હવે આમાં ટમેટા અને ડુંગળી સાતળવા પડશે ને તેલમાં, એટલે તેલ આપણે કડાઈમાં નાખી દીધું. હવે આને થોડું થોડું હલાવતા રહીને એટલે તેલમાં કકડતું જાય. હવે છે ને આપણે મિક્સરની અંદર આની ગ્રેવી બનાવી નાખીએ અને જો આ બાઉલમાં નાખીએ. હવે આ શરૂ થાય મિત્રો નથી બતાવવાનું, કારણ કે ગગડાટી બહુ થાય. હાલો મિત્રો, ગ્રેવી છે ને આપણે બનાવી નાખી. હાલો મિત્રો, હવે છે ને આપણે ગ્રેવીને બધું તૈયાર થઈ ગયું અને હવે છે ને આપણે આ ગ્રેવીનો પહેલાં વઘાર કરવો પડશે ને એ વઘાર છે ને ઘીમાં કરવાનો છે. તો જુઓ મિત્રો, આપણે ઘી થોડુંક નાખી દઈએ આમાં. હાલો મિત્રો, એક મોટો ચમચો ઘી નાખ્યું છે, ત્રણ ચાર ચમચી. એટલે હવે આની અંદર આપણે ગ્રેવીને સાંતળવાની છે, તો જોતા રહેજો અમારો વિડીયો. જુઓ ભાઈ, ઘી ગરમ થતું જાય છે ને ખુશ્બુ આવતી જાય છે. જુઓ, હજી થોડુંક એમ કહેવાય કે આમ ગરમ થાય છે. હાલો મિત્રો, ઘી ગરમ થઈ ગયું, જીરું નખાઈ ગયું અને હવે નાખીએ વઘાણી. હાલો મિત્રો, હવે છે ને આપણે ગ્રેવી થોડી થોડી નાખતા જઈએ ધીરે ધીરે. જુઓ, આ તમામ પાલકની ગ્રેવી આ નખાઈ ગઈ છે. હાલો જો ભાઈ, નાખી દીધી છે બધી ગ્રેવીને, બહુ મજા આવી ગઈ, બહુ ખુશ્બુ આવી. આ તો ભાઈ ઘીમાં હો ભાઈ, એ ચોખા ઘીમાં, ગાયનું ઘી, આપણા કાઠિયાવાડની ગાયનું ઘી, ગીર ગાયનું ઘી. હવે ખુશ્બુ અમારે ગુજરાત કે હમણાં અમારા નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વાર વડાપ્રધાન બન્યા આપણા ઇન્ડિયાના, અને એમને હજારો વંદન હો ભાઈ, આપણા ઇન્ડિયાની સિકલ ફેરવી નાખી એની આ ખુશ્બુ.
હાલો મિત્રો, આમાં થોડીક હળદર નાખીએ. હવે નાખીશું મીઠું.
ધાણા જીરું ને.
હવે ભાઈ છે ને આ પનીરના આપણે ટુકડા કરવા પડશે, એટલે થોડી જ વારમાં આપણે ટુકડા કરવા મળીએ. હાલો મિત્રો, આ છે ને મરચું નાખીએ આમાં થોડુંક અને થોડુંક ધાણા જીરું નાખ્યું.
થોડું ખવાય જાય.
હાલો મિત્રો, આપણે પનીરના બટકા કરી નાખ્યા છે અને હવે થોડી જ વારમાં આપણે ગ્રેવીનો વઘાર તૈયાર થઈ ગયો છે અને એમાં આપણે આ બટકા નાખવાના છે અને પછી આપણે પાલક પનીરનું શાક તૈયાર થઈ જશે. હાલો મિત્રો, આમાં નાખવા મળીએ હવે.
બે ત્રણ.
હાલો મિત્રો, તો આપણે આ પનીરનું શાક, પનીર પાલકનું શાક તૈયાર થઈ ગયું અને હવે થોડી જ વારમાં આપણે ઉતારી લેવું ને પછી આપણે જમવા બેસવાના છીએ. તો મિત્રો, હવે છે ને આપણે જમવા તો અવારનવાર દરેક રેસીપીમાં બેસીએ છીએ અને અહીંયા આજનો વિડીયો આપણે પૂરો કરીએ. અને અમારા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ છે મારી Vanabhai Chauhan mix vlog ત્રણસો તેત્રીસ, એ તમે સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો. નમસ્કાર.